તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફાઇનલી તમારા માટે આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આજે આપણી પહેલી જ વિઝિટ ઢસાની અંદર છે. તો ચાલો, કાલની હીટમાં આવેલી છે સાંજની, તો બીજદાન કરી નાખીએ. પહેલાં તો આપણે ચેક કરવા છે કે નહીં. તો અહીંયા પશુપાલક મિત્રો તમે જોઈ શકો છો કે આ ઓળકી છે એ આપણા એઆઈની છે હતી. આ 37 નંબરની વાછડી છે અને બધી રીતના પરફેક્ટ છે, તમે જોઈ શકો છો. કાલ કેટલા વાગે આવી છે નીરવ?
6-7 વાગ્યા છે.
6-7 વાગે. જો કે અહીંયા બહારથી જ છે પશુપાલક મિત્રો, અહીંયા પૂરેપૂરા લક્ષણો છે આપણને જોવા મળી રહ્યા છે. છતાં પણ પહેલાં તો આપણે હીટ ડાયગ્નોસિસ કરી નાખશું, કેમ કે એઆઈની અંદર સારું રિઝલ્ટ લેવું હોય ને તો પહેલાં તો ચેક કરવી ખૂબ જરૂરી છે, જેથી કરીને આપણું એઆઈ છે એ ફેલ ના જાય. તો અહીંયા પશુપાલક મિત્રો પરફેક્ટ ગરમીમાં છે અને એઆઈ પણ કરી નાખશું. જો કે કોથળી પણ બહુ મજબૂત છે વાસળીની, એટલે આપણે એને એઆઈ કરી નાખીએ. તો અહીંયા મિત્રો આપણે ટેમ્પરેચર કમ્પ્લીટ ચેક કરી લીધું છે અને આપણો ડોઝ છે, આ જે ગાય છે એની અંદર જે કલર જેવો છે ને એવો જ કલર આપણે એની અંદર ડોઝની અંદર તમે જોઈ શકો છો. ડોઝની અંદર 21,238 આ ડોઝ છે એ આપણે થ્રોઈંગ કરવા માટે મૂકી દીધો છે. હાલો છોડ નાખો. તો અહીંયા મિત્રો આપણું ઈઆઈ છે એ કમ્પ્લીટલી થઈ ગયું છે અને જેવો વાસળીનો કલર છે ને એવો જ આપણે ફૂટનો કલર દીધો છે. આની અંદર 100% આપણને લીલો કલર જ જોવા મળશે, કેમ કે જેવી વાછડી છે ને એવો ડોઝ મૂકેલો છે એટલે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા 21,238નો ડોઝ આપણે મૂકેલો છે. તો મિત્રો આવી ગયા છીએ બીજી વિઝિટની અંદર. ચલો લાવો દોરીને એવું, હાલો થોડુંક તેલ લેતા હોય અડધું પાવડું.
અડધું પાવડું તેલ લાવો.
તો મિત્રો અહીંયા બીજી વિઝિટમાં આવી ગયા છીએ અને ઘણા દિવસથી દાદા ફોન કરતા હતા કે આ ભેંને છે એ તપાસ કરવાની છે. તો પહેલાં તો આપણે એને વ્યવસ્થિત પગ બાંધી દઈશું અને પછી એને ચેક કરી વાળીએ.
એ ડોક્ટર છે આમાં ભેંસને એને જોઈ હતી.
નાખી દો હાથ ઉપર નાખી દો.
તો મેં કીધું અમારે ત્યાં આવી ગયા એ હાલે પરા. મને હું અહીંથી ફોન કરું, તમે કીધું બાલા બહાર છો.
હા, હું અહીંયા ઘણી વાર આવી ગયો. હાલો દાદા પૂછડું પકડી લો.
હાલો હાલો
હમણાં તમારી દીકરીને ઘરે ગયો તો વિઝિટમાં.
આ કરીએ.
હા, હમણાં આજે એમને ગાને ઇન્જેક્શન દેવા ગયો તો.
જો તો નહીં હોય કરીએ જ કરીએ.
દાદા ખાલી છે હો તમારી ભેં.
ખાલી છે?
હા,
એ બહુ સારું. ગાંઠ છે કાંઈ નથી?
ગાંઠ નથી.
તો એ અમને એ
કેમ ગાભની ગાંઠ આમ કોથળીમાં એવું કાંઈ છે જ નહીં તકલીફમાં.
હા હા, તો એ
હાવ એટલે હાવ નોર્મલ કોથળી છે.
તો પછી
કેમ કોઈએ ગાંઠ કીધું? શું કીધું?
કે ગાંઠ છે એમ
કાંઈ નથી ગાંઠ.
ઈ કે કોથળી હોય મોઢે કે ગાંઠ છે કે.
તો કે રહેતું કેમ નહીં? તો બે વખત તો પાડે થઈ અને એક દાણ ઈશન
હા,
બે વખત ઇન્જેક્શન મુકાયું.
દેવરાજ બે વખત.
બે વખત બીજદાન કરાવડાયું,
હા, અને બે વખત પાડે થઈ.
હા,
બે વાર પાડે થઈ.
હા,
આ બગાડ કાઢે જો. આ ગરમીમાં આજ આવ્યું છે કે આજ એવું લાગે છે?
જે આજ આવ્યું જ છે તો.
આવ્યું છે ને?
હા હા
આને છે ને દાદા, હું અત્યારે કોથળીની અંદર દવા મૂકી દઉં છું એટલે આગલા મહિને થોભાઈ જાહે.
હા,
અત્યારે કોથળી સાફ કરવાની દવા મૂકી દઉં એટલે અંદર જે બગાડ હોય ને એમાં હોય 2-3 વાર પાડે ફળી હોય ને એટલે અંદર રસી થઈ ગઈ હોય અને એના કારણે ઉઠલા મારતી હોય.
અત્યારે સાફ સાફ થઈ.
બાકી અંદર ગાંઠ કે એવું કાંઈ છે નહીં, બરોબર?
હા, તે મૂકી દવા મૂકી દો.
એટલે દવા મૂકી દઉં છું.
એટલે જ અમે પછી આજ કે ડોક્ટર ફેરાવ્યા ના ગયા ને એને કીધું કે અમારે ત્યાં આવે ને ડોક્ટર બહુ સારા છે, કે તમે એને તેડાવો.
હા હા, બરોબર. તો સા બનાવી નાખો. તો અહીંયા મિત્રો ઓલરેડી આવ્યા હતા આપણે ચેક કરવા માટે, પરંતુ ભેંસ એ ખાલી નીકળી છે અને અત્યારે આપણે એને છે ને દવા મૂકવાની છે, કેમ કે અંદર 3-4 વાર ફરેલી છે અને હાલ અત્યારે એને દવા મૂકી દઈએ. તો આપણી પાસે જે અત્યારે દવા હાજરમાં છે અંદર ખાસ કરીને લિક્ઝેન આવ્યું છે, આ આપણે એની અંદર ગર્ભાશયની અંદર મૂકવાનું છે. આની અંદર છે ને સિફાલેક્ઝિન દવા આવે છે અને સેરેસોપેપ્ટિડાઇઝ આવે છે. જે કોથળીની અંદર છે હોજા જેવું હોય તો એની અંદર સેરેસોપેપ્ટિડાઇઝ ખૂબ સારું એવું વર્ક કરતી હોય છે. અને આ સિફાલેક્સિન છે એન્ટીબાયોટિક છે, જે અંદર રસી હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ વર્ક કરશે. તો આપણે અત્યારે આ દવા છે મૂકી દઈએ. તો અહીંયા મિત્રો આપણે આ દવા છે ઓગાળી નાખી છે અને કમ્પ્લીટલી આપણે આ જે દવા છે લિક્ઝેન આ જે આવ્યું છે મૂકવાનું છે. કેટલા વર્ષ છે દાદા તમારા?
મારા 72.
હા, 72 વર્ષ. આમ થોડીક શ્વાસની ઓલી તકલીફ લાગી ને એટલે આમ શ્વાસની નહીં, હા નહીં તો આમ ગળું આમ ખાલી અવાજ આવે તો?
નહીં નહીં, જરાય કાંઈ નહીં, ગળું નથી અવાજ આવતો તમને લાગ્યું એટલે
હા, એટલે મને લાગી એવું, એટલે કારણ કે અમુક ઉંમર પછી એવું વસ્તુ થતી હોય એમ.
નહીં. મને બે 20 ત્રીગો બે હારી ગયું વરસથી થયું
હા બરોબર, વરસ દિવસ થઈ ગયો એમ ને.
ત્યાં, એટલે ઉકારા કર્યા એટલે.
હા, એટલે મેં પૂછ્યું.
હા, એ ટેવ પડી ગઈ છે હવે.
ઠીક, હા
એ એમાં શું થયું, ઓમ શિવાય એમ બોલતો બોલતો ઊંઘ થઈ જાય.
હવ હવ હા, ઊંઘ થઈ જાય એ સારું નહીં, પ્રભુ નામ લેતા લેતા ઊંઘ આવી જાય એ સારામાં સારું કહેવાય.
હા, આપણી એટલે એમાં શું છે કે હા, જવા દેવા પછી મારા શંકર મારે કરવાના છે,
હા હા, બરોબર
બે ટાઈમ મારે કરવા પડે.
બરોબર,
એ હમણાં બાપુ છે ને બીમાર પડ્યા
હા બરોબર.
છે, એમ થાય છે.
હવ બસ બસ, ઉભી રહી. અહીંયા છે ને હવે અઠવાડિયામાં આવે ને તો અઠવાડિયામાં જાતી કરી દેવાની હો, પછી 20 દી પછી આવશે. તો અહીંયા મિત્રો આપણે કમ્પ્લીટલી કોથળી સાફ કરવાની દવા છે એ મૂકી દીધી છે. હવે જ્યારે ફરીને આગલા મહિને જ્યારે ગરમીમાં આવશે ત્યારે જ આને આપણે બીજદાન કરશું. હમણાં યુટ્યુબમાં કામ કરવાનું ચાલુ કર્યું થોડું. તો મિત્રો આવી ગયા છે નેક્સ્ટ વિઝિટની અંદર પાટણા ગામની અંદર, અને અહીંયા તમે જોઈ શકો છો ઝાઝુ ધમસાણ ભેગું કરી દીધું છે. અને અહીંયા આપણા બીજદાનની પાડી છે, તમે જોઈ શકો છો જેટલા કાને ટેગ મારેલા છે એ બધા આપણા એઆઈના છે. આ પણ આપણા એઆઈની જ છે, સરસ પાડી થાય, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ આ બીજદાનનું જ છે બચ્ચાઓ બધાય. હા, આ પણ આપણી ડોટર જ છે, પણ આને ટેગ નથી મારેલી, પણ આપણી ડોટર છે. ઓલી મોટી ગાય ને એની છે. એક ગાય હમણાં ડેથ થઈ ગઈ, ઘણી બધી સારવાર કરી પણ એમાં ના બચી. તો અહીંયા તમે જોઈ શકો છો આ બચ્ચું પણ બહુ સુપર છે. આ પણ SAGનું જ છે. હાલે હા હાલ હાલ, જુઓ તમે આ જેટલા પણ બચ્ચા તમને દેખાય છે ને એ બધા SAGના છે અને બધા રિઝલ્ટ ખૂબ સારા આવે છે. અને આ ભેંનું બચ્ચું છે, તમે જુઓ. તો અહીંયા આપણે ક્યારે ગરમીમાં આવી છે આ કાને બીજદાન કરવાનું છે, તો પહેલાં તો આપણે એને જોઈ લઈશું, ચેક કરી લઈશું, પછી જ આને ડોઝ મૂકશું. I hope તમને આપણા વિડીયોની અંદર ખૂબ મજા આવતી હોય ને તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને જો તમે મારા ફેસબુક પેજની અંદરથી મને વિડીયો જોઈ રહ્યા છો તો આ ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો, જેથી તમને દરરોજને નવી અપડેટ્સ અને નવા વિડીયોઝ તમને મળી શકે. કમ્પ્લેટ.
તો અહીંયા મિત્રો આપણે કમ્પ્લીટલી એઆઈ કરી નાખશું. જોકે કમ્પ્લીટ ગરમીમાં છે એટલે વ્યવસ્થિત ઊભી રહી ગઈ છે. અને બીજદાન છે ને એને આપણે કમળના મધ્ય ભાગમાં ગન પાસ કરી અને ગર્ભાશયના કમ્પ્લીટ મધ્ય ભાગમાં એઆઈ કરી દીધું છે. અહીંયા આપણું પરફેક્ટ એઆઈ મિત્રો થઈ ગયું છે. અને આને આપણે ડોઝ છે ને એ તમને જણાવી દઉં કયો ડોઝ મૂક્યો છે ને. તો અહીંયા આપણે જે ડોઝ મૂક્યો છે એ જાફરાબાદી 10033 નંબરનો જે બુલ છે એનો ડોઝ છે એ આપણે મૂકેલો છે. જો પશુપાલક મિત્રો તમે ગીર અને દેશી ગાય રાખતા હોય, ઘી બનાવતા હોય ને, તો તમે ખાસ અમારું આ Milk-o-gain પ્રોડક્ટ છે ને એ યુઝ કરશો તો તમને દૂધ ફેટ અને દૂધની અંદર છે ને જે માખણ છે ને એ બહુ સારું ઉતરશે, એટલે ઘી સારું બનશે. તો ખાસ અમારી Milk-o-gain પ્રોડક્ટ છે. કાલના બ્લોગમાં તમે જોઈ શકો છો Milk-o-gain ખરીદનાર માણસ છોટે રાજા. એક બોલતો ખરા, કાંઈ બોલવાનું બોલવાનું. તો મિત્રો તમે જો ગીર ગાય રાખતા હોય અથવા તો ગીર ગાય સાથે pashupalnનો વ્યવસાય કરતા હોય, ભલે તમે શોખ ખાતર બે ગાય રાખતા હોય, પણ ખાસ તમે Milk-o-gain આપશો તો એના અંદર જે કેલ્શિયમ ફોસ્ફરસ છે એના શરીરની અંદર છે એ ઘટશે નહીં અને પશુનું હેલ્થ સારું રહેશે, રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે અને દૂધ અને ફેટ જાળવી રાખશે. કદાચ તમારું પશુ ગાભણ હોય અને છઠ્ઠો સાતમો આઠમો મહિનો બેસી ગયેલો હોય છતાં પણ તમારું પશુને દૂધ છે આ Milk-o-gain પ્રોડક્ટથી જાળવી રાખશે. જો તમે આ પ્રોડક્ટ ઓનલાઈન પણ મંગાવવા માંગતા હોય ને તો સ્ક્રીન ઉપર અમારા નંબર છે જ, તમે અમને સંપર્ક કરી શકો છો. તો મિત્રો આપણે બપોર પછીની વિઝિટની અંદર આવ્યા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો પાછળ જે બફેલો છે અને જર નહોતી પડી એટલે હાથ મૂકીને કાઢેલી છે અને એની અંદર છે એવું છે ઇન્ફેક્શન, તો સફેદ બગાડ થઈ ગયો છે. ખાસ કરીને તમારા બફેલો અથવા ગાય હોય વિહાણા પછી ઘણીવાર છે મેલી ન પડવાના કારણે આ વસ્તુ છે એ બનતી હોય છે. જો આમાં સમયસર અને વ્યવસ્થિત સારવાર કરવામાં આવે તો ઝડપથી કોઠો સાફ થઈ જાય છે અને દૂધે પણ ઝડપથી ચડી જતું હોય છે. તો ખાસ તમારે જ્યારે પણ આવું તકલીફ પશુપાલક મિત્રો જોવા મળે ત્યારે તમારા નજીકના પશુ ચિકિત્સક ડૉક્ટરની સલાહ લઈને જરૂરી સારવાર દેવડાવવી જોઈએ.
લાળું જાય છે મોઢામાં.
મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને વાતાવરણ છે એ થોડુંક ગરમ હોવાના કારણે આપણી જે એચએફ ગાય હોય એની અંદર છે ટેમ્પરેચરનું પ્રમાણ રહેતું હોય છે, ખાવા પીવાનું બંધ કરી દે છે. અહીંયા તમે જોઈ શકો છો ટેમ્પરેચર છે એ વધારે હાઈ આવે છે, એના કારણે ગાય છે એ ખાતી નથી. તો આપણે એની સારવાર છે વ્યવસ્થિત કરી નાખીએ.
શું મિત્રો, તમારે પણ વેપારની ગાય અને તમારા ડેરી ફાર્મની અંદર દૂધ ફેટની સમસ્યા છે તો તમે અમારો કોન્ટેક્ટ કરીને અમારી આ પ્રોડક્ટ છે એ મંગાવી શકો છો. આ એના ફાયદાઓ છે અહીંયા તમે જોઈ શકો છો. આ બધા ફાયદા છે એ તમને જોવા મળવાના છે કે તમારા પશુની અંદર દૂધ અને ફેટ વધારવા માટે ખૂબ ઉપયોગી છે. તમારા પશુને છેલ્લા મહિનાની અંદર આ ગરમી જે દેખાડતું હોય એ પશુની અંદર પણ ખૂબ હેલ્પરૂપ કરશે. દૂધમાં આવતા લોહીને મટાડવા માટે, દૂધમાંથી લોહી નીકળતું હોય તો એને મટાડશે અને ઘણીવાર તો દૂધ છે એ ટપક્યા રાખતું હોય તો એમાંય કામ કરશે. કિટોસિસ, મિલ્ક ફીવર જેવા કેસની અંદર પણ સારું એવું રિઝલ્ટ મળશે. કેલ્શિયમ ફોસ્ફરસને રિલેટેડ કોઈ પણ જાતની તકલીફ હોય ને તો તમે Milk-o-gain છે યુઝ કરી શકો છો. આ ગાયની અંદર છે 12.5 લીટર દૂધ છે, લુખું ખાઈ જાય છે Milk-o-gain, મુઠ્ઠી ભરીને દરરોજ ખાય છે. એટલે આખા દિવસનું 100 ગ્રામ Milk-o-gain છે આ ગાય છે એ ખાય છે અને સારામાં સારું પરિણામ છે એ અહીંયા જોવા મળે છે. દરેક ગાયનું 10-12 પ્લસ દૂધ છે અને આ ગાય છે લુખું Milk-o-gain ખાઈ જાય છે. તો મિત્રો, તમે પણ તમારા ડેરી ફાર્મની અંદર આ પ્રોડક્ટ વાપરીને સારામાં સારું પરિણામ છે દૂધ અને ફેટ માટે મેળવી શકો છો. આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને દૂધની અંદર લીટરથી 2 લીટરનો વધારો જોવા મળે છે અને લાઈવ પ્રૂફ અને દાખલાઓ છે કે આજે અમારી સાથે 6 લાખથી પણ વધારે પશુપાલક મિત્રો આ પ્રોડક્ટને પસંદ કરીને સારામાં સારું પરિણામ પોતાના ડેરી ફાર્મની અંદર મેળવે છે. સાંજની વેળા હોય ને ભાઈ ચા ન પીવી એવું તો કંઈ બને નહીં, અને એ વાડીની ચા હોય અને લોક ડાયરાની અંદર બેઠા હોય અને ચાની મજા ભાઈ કંઈક અલગ જ હોય. તો ફાઇનલી મિત્રો, બપોર પછીની આપણી આ ઘણી બધી વિઝિટો છે અને એમાંની આ હજી 3થી 4 બીજદાન બાકી છે અને હાલ અત્યારે એક ગાયને આપણે બીજદાન કરવાનું છે. તો એ પહેલાં તો આપણે ખેડૂતની ચા બનાવી છે, તો વાડીની ચા કંઈક મીઠી જ હોય અને પછી આપણે ચેક કરીને એ કરશું. I hope તમને આપણા દરેક વ્લોગની અંદર મજા આવતી હશે. તો જરૂરથી તમારી જે કંઈ કોમેન્ટ્સ હોય ને એ કોમેન્ટ બોક્સની અંદર નાખી દેજો, જેથી તમને તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે ને એ આને આ જ વિડીયોની અંદર મળી શકે. તો અહીંયા મિત્રો તમને મારા એઆઈના બે રિઝલ્ટ મસ્ત દેખાડું. તો હાલે ઊભી થા, ઊભી થા હવે, હાલ તને ફેમસ કરવાની છે. હા, નિરાયતવાળી કામ. તો મિત્રો અહીંયા આ કેવડે ઉંમર કેવડી થઈ એની?
આ 23 તારીખે 21.
21 મહિનાની વાછડી છે અને એનો ડોઝ કયો મૂક્યો છે ને એ કહીશ, પણ પહેલાં આને આપણે ઊભી કરી નાખવી. તો એની માં તમને અહીંયા જોવા મળી રહી છે મિત્રો, અને એનું સરસ મજાનું રિઝલ્ટ છે. એ આ આપણો ફેવરેટ બુલ છે અને મેં જ એસએજીને આપેલો જે 10084 નંબર છે ને એની વાછડી છે. 84 જે બુલ રહ્યો ને એનો બાપ મોહન છે કુંડળધામનો, અને એ જ લાઈન છે. આની અંદર તમને ગાયના ગુણ તમે જોઈ શકો છો, કાબરી છે પણ એની અંદર મસ્ત ગુણ આવી ગયા છે આમાં. અને એક પાછળ જે વાછડી છે તમને જોવા મળી રહી છે, એનું રિઝલ્ટ છે, રિઝલ્ટ અમારું ફગી ગયું છે. જો કે વાછડી મોળી નથી, પણ અમારે જે કલર જોતતો હતો ખેડૂતને એ કલર આમાં નથી મળ્યો. આ છે ને આપણે તિલકની વાસળી છે. આપણે જે કામધેનુ જેનેટિક જે તિલક રહ્યો ને એની આ વાસળી છે. કાનકટ બધી રીતને સારી છે, પણ કલર છે એ ખૂટ ઉપર નથી ઉતર્યો કે નથી ગા ઉપર ઉતર્યો. જો ગાય કેવી છે, ખૂટે કાબરો છે, પણ એ માયલા ગુણ છે એમાં આવ્યો નથી કંઈ. જોકે વાસળી સારી થાય, મોટી થાય એટલે હાઈટ ગજુ બધી રીતના, પણ રિઝલ્ટ થોડુંક ફગી ગયું છે, પણ આમાં પરફેક્ટ રિઝલ્ટ બેસી ગયું છે. અને ચાલો હવે આપણે ચેક કરી લઈએ. આ ગાયને છે ને મિત્રો આપણે ડોઝ મૂકવાનો છે અત્યારે 10-106. આપણી પાસે ચોઈસ હતી, આની અંદર 10-106, 21-204, 40-317 ALM બધી જ ચોઈસ આપણે દેખાડી. એટલે ખેડૂતને છે એ જે મોહનનો જે વાછડો છે 10-106 એની અંદર આપણે મૂકવાનો છે. તો પહેલાં ચેક કરી લઈએ.
કાલની છે અસર.
કાલની અસર છે, આજ વધારે લક્ષણો છે,
હા, જોવો ને પડે હાવ.
ઝરપટા નાખે. હાલો પૂછડું પકડી રાખો.
લઈ નહીં.
ગરમી હોય એટલે આમથી તોફાન તો ન જ કરે.
સવારમાં બાંભરતી.
બસ એ બસ લો, કમ્પ્લેટ છે, પરફેક્ટ છે. જરા જો આવ્યા,
મેળ ન હોય ત્યારે તમને કહે ગોંડલ.
છોડ નાખો. તો મિત્રો આ વ્લોગને છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને આ ગાયની અંદર છે ને જેવો ખૂટ મૂકો ને એવા જ બચ્ચા આવે છે. તો અહીંયા આપણે અત્યારે ડોઝ મૂકેલો છે 10-106, જે સ્ક્રીન ઉપર એનો ફોટો પણ રાખી દઉં છું, જેથી તમને પણ આઈડિયા આવે અને તમને પણ જો આવા ડોઝ મૂકવાનો ખ્યાલ આવે કે ખરેખર આ ગાયની અંદર આવું રિઝલ્ટ લેવું હોય તો આપણે આ ડોઝ છે મૂકી શકીએ. તો I hope તમને આજનો વ્લોગ છે એ ખૂબ ગમ્યો હોય. ડેઇલી વ્લોગ જોવા માટે એક લાઇક આપી દેજો, જેથી કરીને મને પણ થોડુંક મોટિવેશન મળી શકે કે ખરેખર હું જે મહેનત કરું છું વિડીયો પાછળ એ ખરેખર અમારા દરેક ગુજરાતના પશુપાલક મિત્રોને ગમે છે. તો જરૂરથી આપણા વિડીયોને લાઇક કરી દેજો. અને હા મિત્રો, આપણી ચેનલ સાથે જો પહેલી વાર હોય ને અને તમને વિડીયો ખરેખર ગમતા હોય ને તો આ વિડીયો છે ને તમારા 10 મિત્રોને શેર કરજો, જેથી કરીને ફોલોવર્સ વધે. તો ગમે એ યુટ્યુબર હોય ને તો એનો પહેલી પ્રાયોરિટી એવું હોય કે સારા વ્યૂઝ આવે, સારી લાઇક મળે અને સારા ફોલોવર્સ મળે. તો તમારા ઉપર આધાર રાખે છે કે તમારે દરરોજ નવો વિડીયો જોતો હોય. જો મને મોટિવેશન મળશે તો હું નવા વિડીયો બનાવીશ. હું વિડીયો માત્ર પૈસા કમાવા હાટુથી આપણે વિડીયો નથી બનાવતા, પણ મારા દરેક ગુજરાતના પશુપાલક મિત્રોને સારું માર્ગદર્શન મળે, સારું નોલેજ મળે, અને સારું રિઝલ્ટ તમને વિડીયોના માધ્યમથી ડે ટુ ડેનું મળશે. એટલે હું જેટલી જગ્યાએ બીજદાન કરવા જાઉં, બચ્ચાઓ જે આપણા એઆઈના છે આવે, એ જો તમારે જોવા હોય પશુપાલક મિત્રો, તો તમારે મારવી પડશે, શેર કરવી પડશે. અને હા મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. એક નાના ભાઈની એટલી હેલ્પ કરી દેજો અને મને થોડુંક મોટિવેશન મળે એના માટે ચોક્કસથી આ 10 લોકોને શેર કરી દેજો. તો ચાલો મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.